તો ડાયરો જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જ હશો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. ને ડાયરો વાગી ગયા છે સવારના આપણે 11 વાગ્યા અને અત્યારે વિડીયો આપણે ચાલુ કર્યો છે એક દિવસના વિરામ બાદ. આજે તો આપણે વિડીયો આવ્યો છે ધૂળેટીનો, તમે જોઈ લીધો હશે, ના જોયો હોય તો જોઈ આવજો. આજે આપણે મૂક્યો છે 6 વાગ્યે. અને આજનું કામકાજ આવું કંઈક હાલે છે. રાય વાઢી હતી ને તુરમાંથી કલ પછી ધોકાઈ નાખી ને આપણે એને ચાલુ છે પાણી ઓલી જાહેરમાં ઓલી કા આપણે કુવાની મોટર ચાલુ કરી, સામે નીકળે અહીંયાથી થઈ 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 આમ થઈને આમ જાય જુવારમાં. બાકી આપણી ફૂલવાડી મજા આવે મિત્રો, ફૂલવાડી જોવાની. કેવું મસ્ત પણ ફૂલ ખીલે છે. બારમાસીના ફૂલ, ગલગોટા. તમે આને શું કહો કમેન્ટ કરીને જણાવો. અમે ને હજારી ગલ કહી ગયા ફૂલ છે ને એ માન છે ને હજારી ગલ કહી. તમે શું કહો કમેન્ટ કરીને જણાવજો. કે મસ્ત મજાના આમાં 3-4 હતા, સવારે દર્શન તોડ લીધા, એટલે મસ્ત હતા આમાં ફૂલ. એટલે આખાને ગુલાબના ગુલાબના ફૂલ સુકાઈ ગયા બધા. તમારે શું બા પાંદડા વાળવાના?
મારે પાંદડા
કાલના ઢગલા કેમ નામ પડ્યા?
કાલ ઢગલા ન ભરાય. મેં વંશિકાની આવશે ને ત્યાં કહું કે વંશિકાને ઢગલા ભરી લે, તા તો એ રમવા માંડી ગયા.
જો સવારમાં દર્શન ને બે રમતા, રાજવીર ને બે જો.
હા, એ બે જો પણ બધા રમકડા ભેગા કરી મૂકી દીધા હશે.
અહીં પીડ્યા, વલકા પીડ્યા. ચાલો આપણું ને નાકું ભરાઈ ગયું છે, વાળી ફટાફટ નાખું. બપોરનો 1 વાગી ગયો છે ને જો પાણી ચાલુ છે. આપણે બાજરીમાં ચાલુ કર્યું, એક પી ગયો, બીજાને ચાલુ કર્યું ને આપણે વિલકા જુવાર તો પી ગઈ. એના સાથે જાય છે આપણે જેવા મરવું જેવાનું અમૃત. ઉલકા ટીપડા છે ને ખાલી એક એક દોઢ ટીપડું ખાલી, આમ તો બે થઈ ગયા ખાલી મિત્રો. આ ખાલી થઈ ગયું, આમાં થોડુંક છે એ હમણાં ખાલી કરી નાખીશું. બાકી જો ઓલામાં છે ત્યારે જાય છે. હા ને બંબી મસ્ત મજાની. બપોરનો 1 થઈ ગયા મિત્રો, બાજરી ત્યાં હવે પી નહીં રે, કેમ કે લાઈટ જવાનો ટાઈમ થઈ ગયો. અમારે પૂરુબેન આવી ગયા જો. કા પૂરુબેન?
હમ.
<laughs> પૂરું દોડી કેમ કાઢે હે પૂરું?
પપ્પાને ફોન કર્યો, ખજૂર લેતા આવજો ને કેરા, તો હું તો સાંજે આવું.
હે પૂરું
ઓલામ પડી પિયાલી ખજૂર જાતે.
વંશિકા તું કેમ કાઢી પમદી આળો તો?
એ પમદીની આળોટી જ છે નકરી.
શું છે? પૈસા હે? શું છે? ક્યાં હે બસ? ઈ તો માળો બનાવે અહીંયા શકી બીજો માળો બનાવે. ઓલામાં હે ને ઓલો માળો રહ્યો ને ઓલો માળો, એમાં બસા થઈને ઉડી ગયા, બીજો બનાવ્યો શકીએ. ઓલી કાળી દરજીડો આવે ને એને બનાવ્યો.
આટલી લેતા જાય.
શું લઈ જાવ?
ઓલા હોટ લેતા ઘડવાનું છે ને,
માગ.
હા, ડાલ કરો.
ઓલા હોટ લેતા જાવ અને ઓલી માં એ પડી છે
હાલો પૂરો, ખાવું નથી, ભૂખ લાગી.
એ લોકો ખારા કરવાના.
હે પૂરો બતાવ,
એમને સુંદડી હોત એમ દો એમાં મૂક
તો આ મૂકી
ખાવું નથી, ભૂખ લાગી છે પૂરો.
દો, બસ એમની મૂક દો. થેલી હોત તો મરચા પડી જાય પાછા.
સોહાણ શાક લા શાક શાક રીંગણાનું શાક.
પછાવ ભૂખ લાગી છે.
બીજા
કોને કહો? આય ભાઈ હાલ.
હે
શું લાવી?
શાક રીંગણાનું
શેનું શાક? આખા રીંગણાનું શાક લાવ્યા. ક્યાં મૂક્યું? લાવો ખાઈ. ક્યાં ક્યાં વંશિકા મૂક્યું?
બણ બણ.
હમ ધીમડા ખાવા જાવ ને. હાલો વંશિકા, વંશિકા પંખો સાંભળે ને પાછો ભૂલી જવાય.
ક્યારે સાંભળે? પણ ગરમી થાય ને તે સાંભળે, પછી ભૂલી જવાય.
હા, બપોરે સાંભળે પછી સાંજે સાંભળે.
આવવાના ટાઈમે ગરમી થાય ને
હા કાપુરા
પછી પાછું ભૂલી જાય.
હું કહું એને? હા લ્યો બસ ને, બે ગયા બસ ને. હા મિત્રો, ભાઈ હા શું આખા રીંગણાનું
તારમાં બનાવે.
ખબર બનાવી.
શાક લાવ્યો.
ચાર પાંચ રીંગણા વધ્યા હતા ને તે પછી પાછા નાખી દીધા મેં શાક.
બાજરાનો બધો બનાવવો પડશે. હાલો બધો બનાવો, હાલો બધો બનાવો, હાલો ફટાફટ.
હા, લટ શાકે લપસ્યા ખાય છે.
અહીંયા ક્યાં મૂકો? હમણાં વંશિકાના કપડા બગાડે.
આપણે વાળમાં.
એમાં શિવમને ક્યાં ના લાવ્યા?
જાગ્યો તો હોય ને મેં
ચાલો મિત્ર, આપણો કેરો ભરાઈ જવા આવી ગયો, નાકું વાળી આવી અને મસ્ત મજાના બપોરા કરી ને આવી ગયા છે લીમડાના છાંય. આપણે મજા આવી જાય લીમડાના છાંય આવી ને એટલે આ બધીથી મસ્ત ઠંડો ઠંડો પવન આવે. જો અત્યારે તો ઠંડો આવે, પછી જેમ જેમ ઉનાળો આવતો જશે ને ગરમ ગરમ લૂ આવશે, તોય તે પણ હે ને મજા આવે લીમડાની છાંયા. એમ કે જો બા ને બધા બેઠા, બાપુ હતા. હલર ને વાટે બેઠા, પણ હવે હલર શું કટરની કટર આવતું નહીં ખબર.
હા, કટરમાં એવું જ થાય.
હોળી દિવસ ના વાત જઈ આવ્યો, કાલ આવે કાલ આવે.
આયુ તારે આયુ કેવાય.
આજે તો હે ને મિત્રો, આજે બહુ ખાસ એટલું નક્કી નથી, આવે જ આવે, નકર નોય આવે. હાન કે હે હવે આવવાનું છે, આવે કે ન આવે જોયું જાય હવે આગળ.
કટર વાહે તને 4 દી વારો લખાયો, આવતો જ ના વારો. ઘડીક આ પાદર વયા જાય, ઘડીક બીજા ગામ વયા જાય. આપણે એવું કઈક કટર લઈ લેવાની જરૂર છે.
કટર લઈ લેવું ને કલર લઈ લેવું ને કલર લઈ લેવું ને એક ટ્રેક્ટર લઈ લેવું ને કઈ લેવા ન જવું
એક ટ્રેક્ટર લઈ લેવું ને કટર લઈ લેવું, બધું લઈ જ લઈ. હા, બધી ઘરનું સાધન કરી લેવાનું.
આ બધું ઘરનું.
ચાલો હવે હે ને ડાયરો આરામ કરીએ, પછી હારના પાછા મળીશું.
કટર થોડું કે મફત આવે કે 20-25 લાખ કે કરોડ રૂપિયા હોય તાર આવે.
જો કટર આવશે તો વિડીયો આવશે, નકર પછી આવતી કાલે. કટર લેવામાં ઘણા રૂપિયા વયા જાય.
ના ના, એટલા બધા એટલે ન આવે.
કટર લેવામાં લગભગ અંદાજે 20-30 લાખ રૂપિયા તો વયા જાય,
હા, એવા તો જાય.
અડધો કરોડ રૂપિયા વયા જાય કટરમાં. કેમ કે આપણે ટ્રેક્ટર લેવું હોય ને તો એના 10-12 લાખ રૂપિયા, 8થી 10-12 લાખ રૂપિયા.
બધાને બધા કમેન્ટ કરો.
આ તો મોટું જબરું કટર આવે, એની કિંમત હોય લગભગ 50-60 લાખ રૂપિયા આજુબાજુ.
બધાય થઈને કે રાજુભાઈ કટર લઈ લો, રાજુભાઈ નહીં.
હા ને આવું બધી હું વાયનું હાલે મિત્રો, આપણી કાંઈ એટલી બધી કેપેસિટી નથી કે કટર લઈ શકીએ. કટર લેવું હોય તો વીઘા વેચવા જોઈએ. ચાલો ડાયરો હવે હે ને મિત્રો મસ્ત મજાના આરામ કરીએ ને બપોરનો આરામ કરી અને આપણે નીણ પોળો કરી દીધો બધાને. જો 5 વાગી ગયા છે, આવી ગયું જો તરબૂચ, મસ્ત મજાનું લાલ ચટાક તરબૂચ. શિવમભાઈ જો ચાય પીવે કપમાં.
ચાય સાથે તરબૂચ.
શિવમ એટલે હું રાજવીર. <laughs> આ ઉકલી
ચાલે.
<laughs> તરબૂચ ખાવાનું ધીમું તારે?
આ પીવાનું છે.
હે ધીમું, ઠંડુ ઠંડુ તરબૂચ ખાવાનું.
હા,
હાલો દાયર આપણે તરબૂચ ખાઈ લઈએ, મસ્ત મજાનું, મસ્ત મજાનું જો તરબૂચ ખાઈ લીધું.
ચાલે.
અને હવે એને જો દાંતડા લઈ લીધા, હા વાટવાના હે, હા વાટવાના. હાલો દાંતડા, હા હાલો,
વાટવા અત્યારે ન વાટવા જાય, ખરી જાય,
અત્યારે જ વાટવાના હોય,
ખરી જાય, તીપી તીપી ને અત્યારે લગી તીપા હોય.
હવે જ વાટવાના હોય, અત્યારના જ મજા આવે, ખટ વધી જાય. રાતા પરના ઓલા થઈ ગયેલા હોય સવારે સવારે. ચાલો ડાયરો આપણે ને શેઢે શેઢે જ્યાં ઓલા ઘઉં આડા પડી ગયેલા હોય ને ત્યાં વાઢવાના છે. તે હાસુ ને તે ને જાય ને વાઢવા હતા, ઘઉં વાઢવા જઈએ. તારે મિત્રો લગભગ હમણાં કટર આવવાનું છે એવું નક્કી થયું છે. હવે અહીં ઘરે પોગે ને તઈ હા એ જોઈ ભાઈ ભાંગ્યા ને એ વાઢવાના હે મિત્રો. કટર આવે છે લગભગ હમણાં, પછી અહીં પોગે તો પોગી દે હવે કેવાય.
એવું ખાધ.
<laughs> શેઠે શેઠે જ્યાં જ્યાં આડા પડી ગયા હોય ને વાટીને ઉપર નાખી દે એટલે ને.
આડા ક્યાંય નથી પડ્યા, પણ આ અમુક ઠેકાણે શેરવીએ ભાંગ્યા હે ને એક ઠેકાણે ઓલા પાંદડા ભરાય.
એ આપણે ઓલા કે ઓલું ખારેક ના પાંદડા રે ને ભાંગી ગયા બહુ, પાંદડા કઈ વઢાણા નહીં. અહીંયા છે બસ, બીજે ક્યાંય છે ને એ એક ઠેકાણે. બાકી આપણે જો પ્રાકૃતિક ઘઉં છે ને મસ્ત મજાના થઈ ગયા.
ક્યાંય આડા નથી પડ્યા. તો ઓલા શેરવીએ ભાંગ્યા હે ને ઓલા થોડાક પાંદડા ભરાય.
ઘઉં વાટવા ગયા હતા પણ પાછા એ ભાઈ ક્યાંય આવ્યા નહીં.
ના ના, તમે એકલા વાઢી નાખો ને વાઢી નાખો, જાવ હાલો ખોલા પાછા બી આયા.
એકલા થોડો તમારે આવવું પડે ને વાઢવા.
તો ના, તમે બે ગયા તા, અમે બે વાઢી નાખ્યું, વાઢી નાખો જાવ.
અમે બે ક્યાં અમને હાથ પાડ્યો તો હાલો વાઢવા એમ.
હા, ન વઢાણા ને એકલા.
એકલા નો જ વઢાય ને, હાલો હવે વાઢવા.
મેં કીધું શી ખબર વાઢીને બી આયા.
હંસી કઈ નું આવી વાઢવા, એ થામકની ભાંગીને ગઈ વાઢવા કરતા તો દાંત કાઢે.
કેટલાક વાઢ્યા? અડધા વાઢ નહીં ગયા?
એક કેરો વાઢ્યો.
એક કેરો વાઢ્યો કે આપડો અડધી વાળો ગયા તામ ઉપર.
હા હા, જોવા ગયા તા એન પણ સારું વાઢે એવું છે.
એવું હતું.
હા,
હાંજે વાઢવાના, હાંજે ફફડાટી બોલાવી દેવાની.
સાંજે વાઢવાની મજા આવે મિત્રો.
હાંજે બહુ મજા આવે, દેખાય નહીં ને, અવળું હવળું નો તડકો લાગે, ગરમી નો થાય.
ભાઈ બીજો ઉપણે હે રાય,
રાય ઉપણી સા બે દી પેલા આપણે ધોકાવી હતી, એમ તો અઠવાડિયું થઈ ગયું કાકા કા.
આપણી પ્રાકૃતિક રાય
હા
એ મસ્ત મજાની. એટલે આમ ઉપણાઈ ગયેલી.
હા, પવન પણ ઝટકા મારે છે.
શિવમભાઈ આવ્યા, શિવમભાઈ
એટલે પણ પાળીમાં એને મોઢે માખી નહીં આગી જાય, જો નાકે બે ગઈ ઉડાડતી નવ્ય ક્યાં સાંભળે છે, ઓઠે બોઠે જો આખી જો.
માખી ઉડાડી ને આવ્યા. શિવ
હા સમજો, ઉડાય ઉડાય માખી ઉડાય, બે માખી ઉડાય, હજી એક દાઢી હશે.
ઓકલે મજા આવી સાયકલમાં કા ઢીંગો?
કેમાં બેઠો તું હે ને? કાકાને કે નવી નવી સાયકલ લેવી, હું બે એવો થઈ ગયો કે કાકાને કે હવે નવી નવી લેવી છે.
પૂરી જા અમે પછો પછો આમે જતા ગારો લગાડે, બે ગારે રમે.
ધારોથી અંતરમાં વાલો
કાશી
લાલ લાલ સનેડો હે, આ તો લાલ લાલ સનેડો,
જેવો સેવો.
લાલ લાલ લાલ
હા, લાલ સનેડો પછી.
આખો લાલ છે જો પણ યાર.
તો મિત્રો આપણે કટર છે ને જો ઓલા કણે હાલે આવવાનું છે આપણે, ઓલે કદાચ તમને દેખાય ઝૂમ કરીને જાય દેખાડો. એ જ અહીંયા દેખાય ને ઓલા બે ટાવર ત્યાં નીચે જો દેખાય છે. એવડું છે ને આપણે આવવાનું છે ઘઉં કાઢવાના, આ ઘઉં કાઢવાના પાડોશીના. એમને તે આડા પડેલા હતા ને જે ઉપર નાખ્યા વાઢી વાઢીને. 7 વાગી ગયા છે અને કટર તો હજુ કંઈ આવ્યું નહીં. આજે વાટે ને વાટે જ રહ્યા, હજુ ન આવ્યું. કાં કલ્પેશ?
હા, હજી નીણ વાટ હોય.
કટરની વાટે નીણ ન વાઢવા જવાનું, નીણ વાઢવા જાય કટર આવશે તો એ બધી હરખું કરવાનું. જાહેર વાઢવાય ન યાર, કટર તો હજુ ના આવ્યું. 7 વાગી ગયા, હવે જોઈએ રાતે આવે કે ન આવે.
મોડાકથી આવશે ને કા પછી કાલે.
કા હવાય રે.
એકા બીજીનું પાસે હોય કાઢતા કાઢતા આવે એટલે એમ મોડું થઈ જાય, મૂકીને તો કઈ આવે નહીં.
ચાલો ડાયરો આવું કંઈક બધું આજનું છે. જો 3 દિવસ વાત જોઈ છે, હજુ કંઈ મેળ આવ્યો નથી. હવે ગાયું દોવાનો ટાઈમ થઈ ગયો, ભેંસ તો કઈ દોવા નથી દેતી કે બા તોફાન કરે હમણાં કે.
હા, તોફાન કરવા માંડે. સવારે એક ટાઈમ ઊભી રહે, ભડકે બહુ ને બીવે.
હા, બીકાન છે અમારે કાળી બેન.
કોક આવે ને તાઈને ન મજા આવે.
હાલો અને કન્ટિન્યુ બ્લોગમાં બનાવી ગયા. તો ડાયરો રાતના 9 વાગી ગયા અને મસ્ત મજાની વાળું કરી લીધી. પણ હા ને કટર તો આવ્યું નહીં, આવ્યું નહીં, આવ્યું નહીં. બહુ વાત જોવડાવી. ફાઇનલી છેવટે પછી એને આવ્યું જ નહીં. હે ભાઈ, હમણાં આવશે, હજી વાત જોઈએ.
હવે આવે તોય હવે નથી કાઢવા.
હા, ના પાડ દે, જવા દે તારું કટરિયું લઈને.
હવે નથી કાઢવા.
હવે મિત્રો આવતીકાલે લગભગ આવશે, કાલ તો ફાઇનલ છે, કાલ કટર આવશે આપણે ઘઉં કાઢવા. ને આપણે પથારી કરી નાખી જો ફળિયામાં ખાટલા રાલ લીધા છે. આપણે હે ચાલુ છે મેચ. આજનો વ્લોગ અહીંયા કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો છે. તો પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ને હેને મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.